નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જુનાગઢ મેંદરડામાં આવેલ ભગવાન શ્રીરામ મંદિર મઢી ખાતે શ્રીરામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી ગુજરાતભરમાં શ્રીરામ જન્મોત્સવની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવેલ હતી જેમાં મેંદરડા ખાખીમડી ખાતે આવેલ શ્રીરામ મંદિર ખાતે મહંત શ્રી સુખરામદાસ બાપુની નિશ્રામાન રામજન્મની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી જેમાં મહાઆરતી પંજરીનો પ્રસાદ અને મેંદરડામાં શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધર્મ પ્રેમી જનતા એ ઉત્સાહ ભાગ લીધો હતો જય શ્રી રામ આજ રોજ આપણા સનાતન ધર્મના એવા ઈષ્ટદેવો પ્રભુ શ્રી મર્યાદા પુરુષોત્તમ રામજીની રામનવમી ઉત્સવ દરેક ગામો ગામ ની અંદર ઉજવવામાં આવ્યું છે અને સનાતન ધર્મના એવા પરચમ રહેવાના છે કે દરેક રાજ્યમાં દરેક દેશ અંદર પ્રભુ શ્રી રામજીની રામનવમી દિવ્ય ને ભવ્ય રીતે ઉજવવામાં આવી છે એવી જ રીતે જુનાગઢ જિલ્લામાં મેંદડા તાલુકા ખાખી મઢી રામજી મંદિર મેંદડામાં પણ દિવ્ય ને ભવ્ય ભગવાન શ્રી રામજીના જન્મ ઉત્સવ બપોરે બાર વાગે ઉજવવામાં આવ્યું છે રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ છે જગમે સુંદર હે દો નામ જગમે સુંદર હૈ દો નામ ચાહે કૃષ્ણ કહો યા રામ ચાહે કૃષ્ણ કહો યા રામ

સાધના ઉપાસના કરતા હોય અને ઉપાસના કરીને જ્યારે પ્રભુ શ્રી રામજીની રામનવમી હોય રામનવમી દિવસ રામજી ના જન્મ થઈ જાય અને ત્યારે એમના અનેક પ્રકારની જે મનોકામના હોય મનોકામના પૂર્ણ કરવાના દિવસ હોય એટલે રામનવમી રામનવમી ઉજવવામાં એટલા માટે આવે છે કે આપણા સનાતન ધર્મને આપણા દેવી દેવતાઓને અનેક પ્રકારની ઉપાસના ને સાધના હોય છે પણ પ્રભુ શ્રી રામજી ચૌદ વર્ષ वनवास માં રહીને સંપૂર્ણ વિશ્વને બતાવીને ગયા છે કે કષ્ટ આવે તો કેવી રીતે એમાંથી બહાર નીકળવું જ્યારે આપણા જીવનની અંદર કઈક ના કંઈક સંઘર્ષ હોય કંઈક ના કઈક તકલીફ હોય ત્યારે પ્રભુ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામજીની તમે સાધના જોઈ લેજો કે ગયા વર્ષ સુધી તક વનમાં એમના શ્રી લક્ષ્મણજીને સાથે રાખીને કેવી રીતના એ કષ્ટિ ભોગવીને અને પોતાના જે બધા સનાતનીઓ છે એના માટે કેવા ઉદ્દેશ્ય આપીને ગયા છે રામ કેવલ પ્રાણ જો જાન નિહારા રાજા દશરથ ના પ્રાણ થી પણ પ્યારા રામ ભગવાન હતા રાજા એક વચન વનવાસ આપી દીધા પોતાના પિતાજી પાલન કરવા માટે ભગવાન શ્રી રામજી તૈયાર થઈ ગયા અને પોતાના રાજપાટ પોતાના ભાઈ ને સમર્પણ કરીને પોતે ચૌદ વર્ષ વનવાસ માં ગયા તો ચૌદ વર્ષ વનવાસ માં રહીને આપણને બધાને બતાવીને ગયા છે તો તમામ સનાતનીઓને ભારત દેશના જે અમારા યુવાનો છે અમારી માતાઓ બહેનો છે એ બધાને પણ એમાંથી કંઈક ના કંઈક ઉપદેશ શીખવું જોઈએ જાણવું જોઈએ